DNTV, a leading local news channel of Vadodara.
કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે લાંબા સમયથી બંધ રહેલો સરદાર બાગ સ્વિમિંગ પુલ અંતે ચાલુ કરી દેવામાં આવ્યો છે. વડોદરામાં છેલ્લા 4-5 વર્ષથી બંધ રહેલો શહેરનો પશ્ચિમ વિસ્તારનો વડીવાડી સ્થિત સરદાર બાગ સ્વિમિંગ પુલ વિવાદો બાદ આજથી શરૂ કરવામાં આવ્યો હતો. સ્વિમિંગ પુલ શરૂ થતાં સ્વિમર્સોમાં આનંદની લાગણી જોવા મળી હતી. મેન્ટેનન્સ સહિતની કામગીરી માટે આ પુલ કોરોના સમય પૂર્વેથી બંધ હતો. સરદાર બાગ સ્વિમિંગ પુલમાં સવારથી 4 અને સાંજની 3 એમ દિવસ દરમિયાન કુલ 7 બેચ સ્વિમર માટે રાખવામાં આવી છે. આજે પ્રથમ દિવસે 51 સ્વિમરે લાભ લીધો હતો. આ ઉપરાંત લાલબાગ અને રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ પણ પાણી ચોખ્ખું થઈ જવાથી ગુરુવારથી ચાલુ કરી દેવામાં આવશે તેમ જણાવ્યું. શહેરમાં અત્યાર સુધી કારેલીબાગનો સ્વિમિંગ પુલ જ ચાલુ હતો. ચારમાંથી ત્રણ સ્વિમિંગ પુલ બંધ હોવાથી ગરમી અને વેકેશનની સિઝનમાં ચાલુ કરવા માંગ ઉઠતા કમિશનરે તાત્કાલિક ચાલુ કરવા સૂચના આપી હતી. આમ હવે શહેરમાં ચારેય સ્વિમિંગ પુલ ચાલુ થતાં સ્વિમરોને અને વેકેશનમાં સ્વિમિંગ શીખવા આવનાર તમામને રાહત થઈ શકે છે.
આપણે ઘણી વખત છેલ્લા 2-3 વર્ષથી પ્રયત્ન કરતા હતા, મ્યુનિસિપલ કમિશનરને મળ્યા હતા. એમાં 3 વર્ષમાં ત્રણ કમિશનર બદલાઈ ગયા હતા. ત્યાર સિવાય, હલો.
અહીંયા બંધ ના કરી દીધું તમે.
બંધ થઈ ગયું.
ચાલુ બંધ, ચાલુ બંધ થઈ ગયું.
હલો.
અહીંયાથી બંધ.
કઈ વાંધો નહીં. ને સાથે સાથે આપણે ઘણા બધા ધારાસભ્યોને બધાને મળ્યા હતા, ખૂબ જ આવેદનપત્ર આપ્યું હતું.
વડોદરા કોર્પોરેશન દ્વારા ઉનાળાની સિઝનમાં સરદારબાગ સ્વિમિંગ પુલ છેલ્લા 4 વર્ષથી જે બંધ હતો એને ચાલુ કરી દેવામાં આવ્યો છે અને ત્યાંના જે સ્વિમિંગ પુલના મેમ્બરો છે તેઓ એનો ઉપયોગ શરૂ કરી દીધો છે અને બધા જ ખૂબ ખુશ છે. વડોદરા શહેરના જેટલા બી સ્વિમિંગ પુલો બંધ છે બધા જ ચાલુ કરી દીધા છે અને બધા જ સારી રીતે એનો ઉપયોગ કરી રહ્યા છે.
સાહેબ, ઘણા સમયથી આની માંગ હતી, સિનિયર સિટીઝનો તમને રજૂઆત કરતા હતા, આખરે સ્વિમિંગ પુલ ચાલુ થઈ ગયું.
આ કોરોના ટાઈમથી આ સ્વિમિંગ પુલ બંધ હતો અને મેન્ટેનન્સના અભાવે એ કામ થતું નહોતું, પરંતુ અમે અંગત રસ લઈ અને આ કામ કર્યું છે, જેમાં વડોદરા કોર્પોરેશનના માન્ય કમિશનરશ્રીનો પણ ખૂબ જ સહકાર રહ્યો છે અને એમના દ્વારા અને અમારા પ્રયત્નોથી આ સ્વિમિંગ પુલ ચાલુ થયો છે.
આજે મુલાકાતે પણ આવ્યા હતા, સિનિયર સિટીઝનોએ આભાર વ્યક્ત કર્યો છે.
હા, આજે સવારે હું સ્વિમિંગ પુલ પર મુલાકાતે ગયો હતો અને ત્યાંના સિનિયર સિટીઝન અને સ્વિમિંગ પુલના મેમ્બરોએ મારું સન્માન કર્યું હતું અને મને બહુ જ ત્યાં આગળ એ લોકોએ કર્યું હતું.